રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે વાગડિયા સ્થિત એકતા કૌશલ્ય વર્ધક કેન્દ્રની મુલાકાત લીધી હતી તેમજ તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે વાગડિયા ગામ ખાતે જીએમઆર વારલક્ષ્મી ફાઉન્ડેશન સંચાલિત એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે વિવિધ course food and beverage service, housekeeping અને guest service attendant, e auto, pink auto driver, chauffeur, taxi driver, electrician, beauty therapist, office operation executive અને ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટરના તાલીમાર્થીઓની મુલાકાત લીધી હતી. તેમણે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને રાજ્યના પ્રોટોકોલ મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાથે વિવિધ ક્લાસરૂમમાં જઈને તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રાષ્ટ્રપતિશ્રીએ વિદ્યાર્થીઓએ બનાવેલી salad dish, food art, nail art, cake અને ડેઝર્ટ આર્ટ નિહાળ્યા હતા. ફૂડ એન્ડ બેવરેજીસના તાલીમાર્થીઓની સેન્ડવિચ, ખમણ, ભજીયા, ગોટા જેવા વ્યંજનોને કલાત્મક રીતે પ્રદર્શિત કરાયા હતા.